લેડીઝ માટે એક ચેલેન્જની વસ્તુ છે, રોટલીનો લોટ એકદમ સોફ્ટ અને રોટલી ફૂલેલી હોવી જોઈએ. સાથે આપણે જે ક્રીમ ફેંટીએ એ ક્રીમ પણ એકદમ પરફેક્ટ હોવી જોઈએ અને આપણે જો કોઈ પણ પ્રકારનું બેટર બનાવીએ તો એ બેટર અહીંયા લમ્સ ફ્રી હોવું જોઈએ, જેથી કરીને તમારી જે રેસીપી છે તે એકદમ પરફેક્ટ બને. અને આ બધું પરફેક્શન ઘરના ઘણા બધા કામ કરતી વખતે પણ આપણે પૂરા કરવા પડતા હોય છે અને એના લીધે ઘણા લોકોથી નાની મોટી મિસ્ટેક્સ પણ થતી હોય છે. પણ એ બધી મિસ્ટેક્સ ન થાય અને તમે ઘરના કામ સાથે કિચનના ટાસ્ક પણ પૂરા કરી શકો તે માટે આજે હું અહીંયા તમારી માટે અગારોના સ્ટેન્ડ મિક્સરનો રિવ્યૂ લઈને આવી છું. આ વીડિયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. Agaro royal stand mixer તમે જોઈ શકો છો કે કેવું દેખાઈ રહ્યું છે. આનો લુક તમે જોશો તો તમને ખૂબ જ પસંદ આવે તેવું છે. આ સ્ટેન્ડ મિક્સરની સાથે પાંચ લીટરની કેપેસિટીનું સ્ટેનલેસ સ્ટીલનું બાઉલ મળે છે અને તેની જે બોડી છે આ બ્લેક કલરની, એ એક પ્લાસ્ટિક બોડી છે. આ સ્ટેન્ડ મિક્સર થાઉઝન્ડ વોટની મોટર સાથે અને હંડ્રેડ પર્સન્ટ કોપર વાઇન્ડિંગ સાથે આવે છે. કેબલ જે છે એ આ રીતે થોડુંક મીડિયમ સાઇઝનું જ આપણને આ સ્ટેન્ડ મિક્સરની સાથે મળી જાય છે, એટલે જ્યાં પ્લગ હોય ત્યાં તમે તેને ઇન્સ્ટોલ કરી શકો છો. સ્ટેન્ડ મિક્સરને ઓપરેટ કરવા માટે અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ આઠ સ્પીડ આપેલી છે અને એક પલ્સ મોડ આ રીતે આપેલું છે, તો તમારે જે રીતે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમે તેને ગ્રાઇન્ડિંગ માટે યુઝ કરી શકો છો. આ સ્ટેન્ડ મિક્સરમાં એક સેફ્ટી ફીચર આપવામાં આવેલું છે. અહીંયા તમે લીવરને પ્રેસ કરી અને તેને ઓપન અને ક્લોઝ કરી શકો છો, એટલે કે આ જે ઉપરનું સ્ટેન્ડ છે તેને આ રીતે અપ અને ડાઉન કરી શકો છો. એક વખત લીવર પ્રેસ કરશો તો ઉપર થશે અને એક વખત લીવર પ્રેસ કરી તમે તેને ડાઉન કરશો, લીવરને આ રીતે લોક કર્યા બાદ જ તમે આ મિક્સરને ઓન કરી શકશો. અહીંયા જોઈ શકાય છે કે આ રીતે પાંચ લીટરની કેપેસિટીવાળું એક મોટી સાઇઝનું બાઉલ આપણને મળી જાય છે. સાથે જ આપણને આ રીતે ત્રણ અટેચમેન્ટ મળે છે. તો અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ અટેચમેન્ટનું ડિફરન્ટ ડિફરન્ટ વર્ક છે. લોટ બાંધવા માટે, બેટર બનાવવા માટે અને વિસ્કરથી આપણે અહીંયા ક્રીમને વિસ્ક કરવા માટે આ રીતે ત્રણ ડિફરન્ટ ડિફરન્ટ અટેચમેન્ટ આપણને મળી જાય છે. આ જે અટેચમેન્ટ છે એ હાઈ ક્વોલિટી સ્ટેનલેસ સ્ટીલથી બનેલા છે અને અહીંયા બાઉલને આપણે આ રીતે સ્ટેન્ડ મિક્સરમાં ફિક્સ કરવાનું છે. તમારે તેને થોડુંક ટ્વિસ્ટ કરવાનું એટલે તે લોક થઈ જશે અને પછી લીવરને પ્રેસ કરી સ્ટેન્ડ મિક્સરને આ રીતે ડાઉન કરીશું અને અહીંયા આપણને આ રીતે એક લીડ મળે છે, જે લીડને તમે આ રીતે બાઉલ ઉપર લગાવશો તો કોઈ જો લિક્વિડ વસ્તુ તમે ફેંટી રહ્યા હશો તો તે બહાર નહીં નીકળે અને જો લોટ બાંધતી વખતે તમારે તેનો ઉપયોગ કરવો હોય તો લોટ ઉડશે નહીં અને વચ્ચે જરૂર પડે તો તમે તેમાં પાણી પણ એડ કરી શકો છો. આ જે અટેચમેન્ટ છે તેને ઇઝીલી ઇન્સ્ટોલ કરી શકાય છે અને ઇઝીલી તમે તેને કાઢી પણ શકો છો. તો બસ બિલકુલ આ રીતે થોડુંક પ્રેસ કરવાનું છે અને ઇઝીલી તે ઇન્સ્ટોલ થઈ જશે અને આ રીતે ઇઝીલી તેને કાઢી પણ શકાય છે. હું દરેક વસ્તુ તમને પ્રેક્ટિકલી અહીંયા કરીને પણ બતાવીશ, એટલે તમને આઈડિયા આવી જશે કે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. ત્રણેય અટેચમેન્ટનો ઉપયોગ કરીને આપણે એક એક રેસીપી પણ બનાવીશું, એટલે તમને એક્ઝેક્ટલી આઈડિયા આવશે અને તમે આ ડિવાઇસને સારી રીતે સમજી શકશો. હવે મેં અહીંયા ડો માટે હૂક ભરાવ્યો અને તેમાં ત્રણ વાટકી લોટ ઉમેર્યો અને થોડું થોડું પાણી ઉમેરી આ રીતે આપણે તેને સ્ટાર્ટ કરી લીધું છે. બિલકુલ સ્લો મોડ ઉપર જ મેં તેને સ્ટાર્ટ કર્યું છે અને વચ્ચે વચ્ચે હું આ રીતે થોડું થોડું પાણી ઉમેરતી જઉં છું. જોઈ શકાય છે કે એકદમ ઇઝીલી ફટાફટ લોટ બંધાઈ ગયો અને મેં તેમાં એક ચમચી ઓઇલ ઉમેરી લોટને ત્રીસ સેકન્ડ માટે સ્મૂથ પણ કરી લીધું અને આ રીતે ઓફ કરી લીવરને પ્રેસ કરી આપણે સ્ટેન્ડ મિક્સરને આ રીતે થોડુંક ઉપર કરીશું. પછી આ જે હૂક છે મેં તે કાઢી લીધું અને આને તમે ઇઝીલી હવે ક્લીન કરી શકો છો. ત્યારબાદ આ બાઉલને આપણે થોડુંક ટ્વિસ્ટ કરી અને તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે, એકદમ સરસ સ્મૂથ પણ થઈ ગયો છે. તો અહીંયા હું તમને લાઈવ પ્રૂફ બતાવીશ કે આ જે લોટ છે જે મેં બાંધ્યો એની રોટલી કેટલી સરસ બને છે, કેટલી નરમ બને છે અને કેટલી સરસ ફૂલેલી બને છે. તો રોટલી આપણે આ રીતે પહેલાં વણી લેવાની છે અને ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીને આ રોટલીને એક બાજુ મેં થોડીક શેકાવા દીધી અને પછી સાઈડ ચેન્જ કરી ફૂલ ફ્લેમ ઉપર મેં તેને થવા દીધું અને પછી આ રીતે ગેસ ઉપર મેં તેને શેકી. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી રોટલી ફૂલી છે અને ગરમા ગરમ રોટલી ઉપર આ રીતે હું ઘી ચોપડી લઉં છું. એકદમ સોફ્ટ આ રોટલી તૈયાર થાય છે. જો એકદમ સરસ ઠંડી થશે ને તો પણ આ રોટલી આટલી સોફ્ટ જ રહેવાની છે. બહુ જ સરસ અને ખાવાની મજા પણ આવશે. તો તમને જો હાથના દુખાવા રહેતા હોય અથવા ફ્રોઝન શોલ્ડર હોય તો તમે આનો ઉપયોગ કરીને લોટ બાંધી શકો છો. હવે અહીંયા આપણે ક્રીમ તૈયાર કરીશું. કેક માટે આપણે ક્રીમને વ્હીપ કરવાની હોય છે, તો તેના માટે મેં અહીંયા દોઢ કપ જેટલી ઠંડી ઠંડી વ્હિપિંગ ક્રીમ લીધી છે અને હાઈ સ્પીડ ઉપર હું તેને આ રીતે ફેંટી લઉં છું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આપણી આ ક્રીમ જે છે એ તૈયાર થશે. લીવરને પ્રેસ કરી આ રીતે સ્ટેન્ડને ઉપર કરવાનું છે અને અહીંયા જુઓ જે ક્રીમ છે તે એકદમ પરફેક્ટલી રેડી થઈ છે. અહીંયા જોઈ શકાય છે, આ જુઓ એકદમ સરસ અને ક્રીમની જે ક્વોન્ટિટી છે એ પણ ડબલ થઈ ગઈ છે. તો Agaro સ્ટેન્ડ મિક્સરની સાથે આપણને આ રીતે મેન્યુઅલ પણ મળી જાય છે અને આમાં બધા ઇન્સ્ટ્રક્શન્સ આપેલા છે. જો તમે કંઈ ભૂલી જાઓ અથવા તમને સમજવું હોય તો તમે આ મેન્યુઅલનો ઉપયોગ કરી શકો છો. મેં આ વિડીયોમાં બધા પોઈન્ટ્સ કવર કરવાની ટ્રાય કરી છે, પણ તમે એક વખત આ મેન્યુઅલ પણ ચેક કરી લેજો. હવે આપણે અહીંયા કેક બેટર માટે આ રીતે અઢીસો એમએલ દૂધની અંદર એક ચમચી વિનેગર એડ કરીશું અને ત્યારબાદ આ બાઉલની અંદર આપણે અહીંયા પચાસ એમએલ ઓઇલ ઉમેરીશું. પચાસ એમએલ હું તેની અંદર આ રીતે બટર એડ કરી લઉં છું અને વન ફોર્થ કપ એટલે કે ચાર ટેબલ સ્પૂન મેં દળેલી ખાંડ એડ કરી છે. બસો એમએલ મેં તેની અંદર મિલ્કમેડ ઉમેર્યું છે. તો લીવરને પ્રેસ કરી આપણે આ મિક્સરને આ રીતે નીચે કરીશું અને ત્યારબાદ આપણે તેને ઓન કરવાનું છે. તો મિનિમમ સ્પીડ ઉપર મેં તેને સ્ટાર્ટ કર્યું. બટર, ઓઇલ, મિલ્કમેડ અને શુગર સારી રીતે મિક્સ કરવાના છે અને લગભગ ત્રીસેક સેકન્ડમાં જ તે મિક્સ થઈ જશે એકદમ સારી રીતે. હવે આપણે તેમાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. તો ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ માટે બસો ગ્રામ મેં મેદો ઉમેર્યો છે. One fourth cup dark chocolate powder add કરીશું, એટલે કે ચાર ટેબલ સ્પૂન ચોકલેટ પાવડર મેં ઉમેર્યો છે. દોઢ ટીસ્પૂન હું તેમાં બેકિંગ પાવડર ઉમેરી રહી છું અને હાફ ટીસ્પૂન તેમાં બેકિંગ સોડા એડ કરવાની છે. અને ફરીથી અહીંયા લીવરને પ્રેસ કરી આપણે મિક્સરને ડાઉન કરીશું અને આ રીતે તેને સ્ટાર્ટ કરીશું. તો અહીંયા તમે જોયું કે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે તે એકદમ ઉડવા લાગ્યા, બધી બાજુ ફેલાવા લાગ્યા હતા, એટલે મેં આ લીડ લગાવી લીધું અને જે મિલ્ક હતું આપણે જેમાં વિનેગર ઉમેરીને રાખ્યું હતું એ મિલ્ક પણ મેં ઉમેરી લીધું છે અને હવે હું તેને આ રીતે ઓન કરું છું. તો જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટલી આપણું આ કેકનું બેટર જે છે એ ફક્ત અને ફક્ત એક મિનિટની અંદર જ તૈયાર થઈ જશે. એકદમ સોફ્ટ અને સ્પોન્જી કેક તૈયાર થાય છે આ રીતે બેટર તૈયાર કરવાથી, કારણ કે એક જ દિશામાં તે ફરતું હોય છે અને કટ એન્ડ ફોલ્ડ મેટરથી જ તે મિક્સ થતું હોય છે. તો અહીંયા કેક બેટર આપણું રેડી છે. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી અહીંયા જોઈ શકાય છે કે બેટરની આવી છે અને મેં કેક મોલ્ડમાં પહેલેથી જ બટર પેપર લગાવીને રાખ્યું હતું, તેમાં આ બેટર હું આ રીતે ઉમેરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા હોય છે. તો ગાર્નિશિંગ માટે અહીંયા આપણે અખરોટનો ઉપયોગ કરી રહ્યા છીએ. તમે ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ કંઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. કેક વધુ અટ્રેક્ટિવ બનાવવા માટે હું તેમાં આ રીતે થોડાક ચોકો ચિપ્સ પણ સ્પ્રિંકલ કરી લઉં છું. તો કેકને બેક કરવા માટે મેં અહીંયા ઓટીજીનો ઉપયોગ કર્યો છે. એકસો એંસી સેલ્સિયસ ડિગ્રી ઉપર મેં તેને પહેલેથી પ્રીહીટ કર્યું હતું અને થર્ટી ફાઇવ મિનિટ્સ માટે હું આ કેકને બેક કરવા માટે મૂકી દઉં છું અને પાંત્રીસ મિનિટ બાદ તમે જોશો તો કેક એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ છે.
પાંત્રીસ મિનિટમાં એકદમ પરફેક્ટ કેક આપણી અહીંયા બેક થઈ ગઈ છે. જો તમારે ચેક કરવું હોય તો તમે ટૂથપીક નાખીને આ રીતે ચેક પણ કરી શકો છો. એકદમ સરસ અહીંયા ક્લીન ટૂથપીક નીકળી છે અને આ રીતે હું તેને ફ્લિપ કરું છું, કેકને ડિમોલ્ડ કરી લઉં છું. થોડીક ઠંડી થાય પછી આ પ્રોસેસ કરજો. અને જે બટર પેપર હતું તેને હું આ રીતે અલગ કરી લઉં છું. એકદમ સોફ્ટ અને સ્પોન્જી કેક આપણી રેડી છે. તો ફરીથી મેં તેને આ રીતે બીજી પ્લેટ ઉપર લઈ લીધી. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સ્પોન્જી કેક તૈયાર થઈ છે. તો કટ કરીને તમને બતાવી દઉં કે કેટલી સોફ્ટ છે, કેટલી સ્પોન્જી છે. તો અહીંયા જોઈ શકાય છે કે એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણી આ ચોકલેટ કેક રેડી છે. બહુ જ સરસ બની છે, ટેસ્ટમાં પણ એટલી જ ડિલિશિયસ છે અને જો અંદરથી કેટલી સોફ્ટ છે. તો ફ્રેન્ડ્સ, આ stand mixer તમને પસંદ આવ્યું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. અહીંયા Agaro રોયલ સ્ટેન્ડ મિક્સરનો રિવ્યૂ આપતો આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.